બેન તરફથી ફાળામાં 501 રૂપિયા આપવામાં આવે છે અને કાલે બપોરનું ભોજન આ વ્યાસ મંડળને હરિહર બેન તરફથી છે. એટલે સર્વને ત્યાં ઉમયા માતની જય, પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
બાળ વિશુદ્ધિ મહાન કથાકાર, જેમણે નાની ઉંમરમાં, બહુ નાની ઉંમરમાં વ્યાસપીઠ ધારણ કરી ભાઈ, એ પ્રતાપ ખરેખર એમના ગુરુજીનો. એમના ગુરુના પ્રતાપે રતનબેન બાલ્ય અવસ્થાથી આ જગતની માલિકોના કથાઓના પ્રોગ્રામ કરે ભાઈ, અને એ કથા ખરેખર માણસના જીવનમાં પરિવર્તન લાવવા જેવી કથા જે રજૂ કરે એવા બાલ વિદુષી રતનબેન અત્રે પધાર્યા છે. અને અમને સાંજે જાણીને આનંદ થયો કે હવે માતાજીએ અહીંયા આશ્રમની સ્થાપના કરી છે. નહીતર તો ભાવેશ્વરી બેનના આશ્રમમાં પોતે રહેતા કાયમ અને હજી રહીએ છે, પણ અહીંયા એક આશ્રમની સ્થાપના કરી. સંતોના પગલા જ આવો છે ભાઈ, કે ડગલે ને પગલે ધર્મની સ્થાપના કરવી, ધર્મનો પાયો નાખવો, આ ખરેખર સંતોના લક્ષણો છે. તો બીજું તો અમે તો શું આપી શકીએ, પણ પૂજ્ય રતનબેન એમને અમારા મંડળના નાયક ભાઈ શ્રી રાજુભાઈ એમનું શાલ ઓઢાડી અને સન્માન કરશે ભાઈ. બોલો સનાતન ધર્મની જય. હવે માતાજીને વિનંતી કરીશ. હા, એટલે માતાજી હવે બે શબ્દો આ ભવાઈ વિશે બોલશે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. તો રામા તમારા દેવળે અને આમાં ધમકે ગુગળના ધૂપ, આ તો નરને નારી નમન કરે. અરે રે રામા નમે છે એ મોટા મોટા ભૂપ, આ તો નરને નારી નમન કરે. અરે રે રામા નમે છે એ મોટા મોટા ભૂપ. બોલો રામા પીરની, બોલો ઉમિયા માતની, રામચંદ્ર ભગવાન કી, ભાવેશ્વરી માતની. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. હા કાલિકાનગર, હા. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાત, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. રામ નામ કી ઔષધિ ખરી ખંત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય. એવો પરમ પાવન અવસર અને પવિત્ર સમય જે ચાલી રહ્યો હોય અને એવા પવિત્ર સમયની અંદર શ્રી રામજી મંદિરના આ ચોકની અંદર કાલિકાનગરની આ પાવનધરા, આમ જોવા જાવ તો મારા માટે આ ચોક એ કોઈ સામાન્ય ભૂમિ નથી, મારા માટે એક આ તીર્થધામ છે. કારણ કે મારી વ્યાસપીઠની જો શરૂઆત થઈ હોય તો આ ચોકની અંદરથી શરૂઆત થઈ છે. માટે જોરદાર તાલી કાલિકાનગર ગામ માટે. આપ સૌ એ મારી ઉંમરથી પરિચિત છો કે ત્યારે સાવ નાની એવી ઉંમરથી કથા કરેલી અને કાલિકાનગર ગામ આપ સૌનો એક ભાવ અને હૃદયના સહકારથી, મારા રામની કૃપાથી, રામદેવજી મહારાજના આશીર્વાદથી કાલિકાનગર ગામની અંદર હમણાં જ ભાઈએ વાત કરી, જય નકલંગ આસ્તિક ભવાઈ મંડળ. એકવાર જોરદાર તાલી અમારે મંડળ માટે થઈ જાય. ગામડે ગામડે જે આપણા ધર્મનો પ્રચાર કરી રહ્યા છે શ્રી રાજુભાઈ નાયક અને એમની પૂરી ટીમને મારા પહેલાં તો જય માતાજી છે. અને હમણાં જ વાત કરી કે માતાજી અહીંયા આશ્રમની સ્થાપના કરી, કારણ કે મારી શરૂઆત જો હોય તો ગુરુ કૃપા હિ કેવલમ. મારા ગુરુ મહારાજ ભાવેશ્વરી માતાજી, રામધન આશ્રમ આપ સૌ પરિચિત છો. કારણ કે મારા ગુરુની જો કૃપા ન હોત તો કોઈ મને ઓળખત નહીં બાપા, મારી ભગવતીની કૃપા ન હોત તો કોઈ મને ઓળખત નહીં. એટલે રામધન આશ્રમ એ મારી એક જીવનની શરૂઆત છે અને મારો પહેલો શ્વાસ અને મારો છેલ્લો શ્વાસ એ મારા રામધન આશ્રમ, મારા ગુરુ મહારાજના ચરણોમાં જ સમર્પિત છે. કાલિકાનગર ગામની આ પવિત્ર ભૂમિમાં મેં નાનો એવો એક આશ્રમ કરેલો છે અને એ આશ્રમ કરવાનું માત્ર ને માત્ર ને એક જ કારણ છે કે મારે અનુષ્ઠાન કરવા છે, મા ભગવતીની ઉપાસના કરવી છે, હનુમાનજી મહારાજના અનુષ્ઠાન, જેના માટે મારે એકાંત જોઈએ, જેના માટે મારે શાંતિની જરૂર હતી, એટલા માટે થઈ માત્ર ને માત્ર ભજન માટે થઈ અને મેં અહીંયા આ આશ્રમની સ્થાપના કરેલી છે. કારણ કે રામધન આશ્રમના વારસદાર લઘુ મહંત તરીકે અમારા ગુરુ મહારાજે આજથી 2 વર્ષ પહેલાં રામધન આશ્રમના મહંત પદે આ દીકરીને સ્થાપિત કરી દીધેલા છે. એટલે એના આશ્રમના લઘુ મહંત પણ છું. અમારા ગુરુ મહારાજ ત્યારબાદ મારી જવાબદારી બને છે.
આ કાલિકાનગર ગામની અંદર જે આશ્રમ કરેલો છે એ માત્ર ને માત્ર મારા ભજન માટે અને આપણા સનાતન ધર્મના પ્રચાર માટે અને કાલિકાનગર ગામમાં સુખ શાંતિ સંપત્તિ પ્રાપ્તિ થાય અને આપણા મોરબી શહેરના સર્વાંગી વિકાસ માટે, મારા ભજન માટે મેં આ કાલિકાનગર ગામને મેં પાસ કરેલું છે. એટલે મારા માટે તો આ એક પવિત્ર ભૂમિ છે. બાકી તમને જણાવતા મને આનંદ થાય કે 9 વર્ષની ઉંમરથી મેં કથા કરી છે. 2000ની સાલથી વાંચવાની શરૂઆત કરી અને અત્યાર સુધી 307 કથાઓ પૂરી કરીને આ ચાચર ચોકમાં આવી છું. 307 કથા. હમણાં 3 તારીખે હરિદ્વારમાં કથા કરવા જવાની છું અને શ્રાવણ મહિનામાં દુબઈની ધરતીમાં પણ આપણા સનાતન ધર્મનો પ્રચાર કરવા જઈ રહી છું. તમારા બધા માટે આનંદની વાત છે કે દુબઈની અંદર પણ આ દીકરીને સત્સંગ કરવા માટે જવાનું છે. એટલે કાલિકાનગર ગામ મારા માટે તો એક તીર્થ સમાન છે. એટલે તમને બધાને મારું આમંત્રણ છે કે આશ્રમ તમારો છે, બધા આવતા જતા રહેજો. અને રામધન આશ્રમ પણ આપનો જ છે અને હું પણ તમારી જ છું, કારણ કે હું તમારી દીકરી છું. સંત તો પછી બની, પણ પહેલાં તમારી દીકરી તરીકે હું અહીંયા આવેલી છું. એટલે આપ સૌની એક દીકરી તરીકે આ ચોકની અંદર મને તો એવું લાગ્યું કે આટલા વર્ષે મારું વેકેશન ખુલ્યું, આ ચોકમાં બોલવાનું મને મળ્યું. એ તમારા આપ સૌના લીધે મને અહીંયા બે શબ્દ બોલવા મળ્યા, એ બદલ આપ સૌનો આભાર. અને મા ભગવતીના ચરણોમાં એટલું પ્રાર્થના કરું કે ગુરુની કૃપા થઈ જાય ને તો કાચના મોતી હીરા બની જાય. બાકી પાડોશી પણ ન ઓળખે, પણ આવા કોઈ ગુરુની કૃપા થઈ જાય તો ગામ નહીં, આખી દુનિયા ઓળખતી થઈ જાય. એનો જીવતો જાગતો પુરાવો હોય કોઈ તો એ રતનબેન પોતે છે બાપા. એટલે આપ સૌને ગુરુ મહારાજના ખૂબ આશીર્વાદ પ્રાપ્ત થાય એવી ગુરુદેવના ચરણે પ્રાર્થના સહિત મને જે બોલવાની તક આપી એ બદલ સર્વ ગ્રામ્ય જન્મ અમારે અમારા મંડળનો બધાનો આભાર સાથે જય સિયારામ, જય માતાજી.
બોલીએ રામચંદ્ર ભગવાન.